નમસ્કાર મિત્રો, હાલમાં જે એક ન્યૂઝ ચેનલના માધ્યમથી જે વિડીયો અમે જોયો છે કે વિરમગામના એપીએમસીના ડાયરેક્ટર જે વરસાદના કારણે ડાન્સ કરી રહ્યા છે. તમે ભાઈ એટલા બધા મોજમાં ના હો, કારણ કે તમારી બાજુમાં ખેડૂતોનો વ્હાઈટ ગોલ્ડ પલળે છે, જે આખા વર્ષની મહેનત છે. તમે તો ડાન્સ કરી રહ્યા છો, ડિસ્કો કરી રહ્યા છો, તમે તમારી મોજમાં છે, પણ ખેડૂતોની વેદના પણ ક્યારેક સમજો. અને રહી વાત વિરમગામના ધારાસભ્ય શ્રી, નામ જોગ તો નહીં કહું, પરંતુ તમે પણ આવા ને આવા ક્યાંક માનસિક બુદ્ધિ ધરાવતા એપીએમસીના ડાયરેક્ટરોને પણ ક્યાંક શાન બાન ઠેકાણે લઈ આવો એવા ભાજપના ધારાસભ્યને હું વિનંતી કરું છું કે જ્યારે જ્યારે ખેડૂતોની વાત હશે ત્યારે અમે આગળ જઈશું અને હર હંમેશા આગળ રહેવાના છે. એટલે બને ત્યાં સુધી કાયદેસરની આની ઉપર કાર્યવાહી કરો એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય કિસાન.